ગૃહ રાજ્યમંત્રી અને ડીજીપીના આદેશના પગલે હરકતમાં આવેલી બનાસકાંઠા પોલીસે અસામાજિક તત્વો સામે તવાઈ હાથ ધરી છે. છેલ્લા સો કલાકમાં પોલીસે બસો પાસઠ વીજ અને નળ કનેક્શન કાપી અઠ્ઠાવન દબાણોનો સફાયો કરાયો હોવાનું જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી અને ડીજીપીના આદેશ બાદ જિલ્લાના અનેક અસામાજિક તત્વો કે જેઓ પ્રોહિબિશન, એનડીપીએસ, શરીર સંબંધિત ગુનાઓ, ચોરીના ગુનાઓ, ક્રિકેટના સટ્ટા, ચોરી, જુગારના ગુનાઓ સાથે સંકળાયેલા હતા, તેઓની યાદી તૈયાર કરાઈ હતી. અત્યાર સુધી અસામાજિક તત્વોના ગેરકાયદેસર બસો પાસઠ નળ કનેક્શન અને લાઇટ કનેક્શન કાપવામાં આવ્યા છે. અઠ્ઠાવન જેટલા ગેરકાયદેસર દબાણો ઉપર બુલડોઝર ફેરવીને તોડી નાખ્યા છે. હજી પાંચસો ત્યાસી જેટલી જગ્યાઓને આઈડેન્ટિફાઈ કરીને મામલતદારને રિપોર્ટ કરાયો છે. તે ગેરકાયદેસર હશે તો તેને પણ તોડી પડાશે તેવું જિલ્લા પોલીસ અધિક્ષકે જણાવ્યું હતું.
માનનીય ગૃહ રાજ્યમંત્રીશ્રીના આદેશ બાદ અને ડીજીપી સરની સૂચના અને તેમના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લામાં પણ જેટલા પણ લુખા અને એવા તત્વો હતા કે જે લોકો વારંવાર શરીર સંબંધી ગુના, વારંવાર મિલકત સંબંધી ગુના, ચોરીના ગુના તથા સાથે સાથે એવા તમામ લોકો કે જે પ્રોહિબિશનની પ્રવૃત્તિની સાથે જોડાયેલા હોય, જે લોકો એનડીપીએસની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, જે લોકો વારંવાર જુગારની પ્રવૃત્તિની સાથે, ક્રિકેટ સટ્ટાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, ખાણ ખનીજની ચોરીની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય, આવા અઢળક લોકોની યાદી જે છે બનાસકાંઠા પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી હતી સો કલાકની અંદર. અને આવા તમામે તમામ તત્વો કે જો એમની પાસે ગેરકાયદેસર નળ કનેક્શન, ગેરકાયદેસર ઇલેક્ટ્રિસિટી કનેક્શન કે એ લોકોએ ક્યાં દબાણ કરેલું હોય તો તેની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવી રહી હતી. બનાસકાંઠા પોલીસના તમામે તમામ સ્ટાફ અને ખાસ કરીને બધા જ પોલીસ સ્ટેશનોએ તથા એલસીબી અને એસઓજીના સ્ટાફે સાથે મળી અત્યાર સુધીમાં બસો ને પાસઠ જેટલા આવા ઇલીગલ કનેક્શન કે જે ઇલેક્ટ્રિસિટીના હોય કે નળ કનેક્શનના હોય એ લોકોને કાપી નાખવામાં આવે છે. એ ઉપરાંત અલગ અલગ જગ્યાએ આવા લોકોના જે દબાણો હતા કે જે આઈધર કોઈને કોઈ સરકારી જગ્યા ઉપર હતા કે બીજી કોઈ જગ્યા ઉપર માત્ર દબાણો કરેલા હતા, એવા અઠ્ઠાવન જેટલા દબાણોને પણ જમીન દોસ્ત કરીને બુલડોઝર ફેરવીને ફ્રી કરવામાં આવ્યા છે. આ સિવાય હજી બીજા પાંચસો ને ત્યાસી જેટલી જગ્યાઓને આઈડેન્ટિફાઈ કરી મામલતદારશ્રીને રિપોર્ટ કરવામાં આવ્યો છે અને જો એમાંથી બી કોઈ પણ વ્યક્તિઓના આવા ઇલીગલ બાંધકામ કે બીજી કોઈ પ્રવૃત્તિ નજર આવશે તો તેને પણ તોડી પાડવામાં આવશે.
સર, વિપક્ષ દ્વારા અનેક વખત બનાસકાંઠા પોલીસની કામગીરી પર સવાલો ઉઠતા હોય છે, એ બાબતે શું? કોંગ્રેસ દ્વારા આક્ષેપ.
જો હું આપને કહીશ કે એ કેટલાક એ રાજકીય આક્ષેપો હોય, પરંતુ અમે એ બાબતમાં પડતા નથી. પોલીસ તરીકે અમારું હંમેશા ફોકસ હોય છે કે અમે લોકો કામ ઉપર ધ્યાન આપીએ. એ બધી વસ્તુથી પરવા કર્યા વગર હું માત્ર આપને આંકડાઓ આપવા માંગીશ કે બનાસકાંઠા પોલીસે છેલ્લા અઢીથી પોણા ત્રણ વર્ષ દરમિયાન પ્રોહિબિશનના બેતાલીસ હજાર જેટલા કેસ કર્યા છે અને એકસો ને પાંચ કરોડથી વધારેનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. નાસ્તા ફરતા આરોપીઓ, જેને કહેવાય કે રેકોર્ડ બ્રેક કામગીરી, એટલે કે નવસો ને છ્યાસી નાસ્તા ફરતા આવા પ્રોહિબિશનના બુટલેગરોને પકડીને જેલ હવાલે કરવામાં આવ્યા છે. એટલે મારા ખ્યાલથી પોલીસ જે છે એ કામ ઉપર ફોકસ કરશે અને મારા આંકડાઓ ઇનફ છે કોઈ પણ વસ્તુનો જવાબ દેવા માટે.
પોલીસની કામગીરી સામે વિપક્ષના રાજકીય આક્ષેપોનો જવાબ આપતા એસપીએ જણાવ્યું હતું કે અમે અમારા કામ ઉપર જ ધ્યાન આપીએ છીએ. છેલ્લા અઢીથી પોણા ત્રણ વર્ષ દરમિયાન પ્રોહિબિશનના બેતાલીસ હજાર જેટલા કેસ કર્યા છે અને એકસો પાંચ કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. નવસો છ્યાસી જેટલા નાસતા ફરતા પ્રોહિબિશનના બુટલેગરોને પકડીને જેલના હવાલે કર્યા છે. ત્યારે અમારી ઉપર આક્ષેપો સામે પોલીસની કામગીરીના આંકડા જવાબ આપી રહ્યા છે.